ધારાસભ્ય રીવાબા જાડેજાના પ્રયાસરૂપી Jamnagar ને અત્યાધુનિક રમતગમતનું complex મળવા જઈ રહ્યું છે.
આવનારા સમયમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા Jamnagar માટે એક ખૂબ જ સરસ ભેટ Sports complex છે એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તે આ તકે મારી જે એક માંગણી હતી કે Jamnagar વિસ્તારને એક આધુનિક કક્ષાનું Sports complex મળે એ માટે સતત રમતગમત વિભાગના જે મંત્રીશ્રી છે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, એમનો હું ખૂબ આ તકે આભાર માનું છું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ગયા માર્ચ મહિનામાં મેં માંગણી મૂકેલી કે Jamnagar ક્ષેત્રે, Jamnagar ની ભૂમિ એવી છે કે જેણે ઘણા એથ્લીટ્સ વિશ્વ કક્ષાએ અને નેશનલને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપેલા છે, ત્યારે વધુમાં વધુ અપાર્ટ ફ્રોમ ક્રિકેટ બીજા બધા મલ્ટી સ્પોર્ટ્સમાં પણ Jamnagar નું હીર છે એ ઝળકી શકે એ માટે મલ્ટી Sports complex છે એ અહીંથી એનું ખાતમુહૂર્ત થવાનું છે વિધિન થોડાક જ દિવસોની અંદર. અને એમાં મલ્ટિપલ ફેસિલિટીઝ, ઇન્ડોર આઉટડોર્સની તમામે તમામ રમતો સુવિધા અને 400 મીટર ટ્રેક અને ખાસ એમાં સવિશેષ અમે એના માટે પણ અત્યારે મહેનત કરી રહ્યા છીએ કે એમાં એક લાઇબ્રેરીનું પણ નિર્માણ કરવામાં આવે, એટલે તમામે તમામ સંયુક્ત રીતે એક કોમ્પેક્ટ કહી શકાય એવું Sports complex લગભગ 5,27,000 ફૂટની જગ્યામાં સિટી સેન્ટરમાં આટલું સરસ Sports complex જ્યારે સરકારશ્રીના માધ્યમથી, કેમ કે હું નિમિત્ત માત્ર બની છું, બાકી સરકારશ્રી દ્વારા જે કંઈ પણ આ વિષયને લઈને ત્વરિત નિર્ણયો લેવામાં આવ્યા અને Jamnagar ને આ ભેટ આપવામાં આવી એ માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત આવનારા સમયમાં માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પાસે પણ આપણે Jamnagar ની જીજી હોસ્પિટલમાં ટીયર 2 ટ્રોમા સેન્ટરની પણ મેં માંગણી કરેલી છે, જે અંતર્ગત જેટલા દૂરના પેશન્ટ છે, ઇન કેસ ઓફ ઇમરજન્સી આપણું ટીયર 1 છે એમાંથી લેવલ અપ કરી અને ટીયર 2ની ફેસિલિટી, ટ્રોમા સેન્ટરની ફેસિલિટી પણ આપણને નજીકના ભવિષ્યમાં પણ મળી શકે એમ છે, એની સંભાવનાઓ છે. અને ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે પરિકલ્પના છે કે વિકસિત ભારત જ્યારે આપણે એક સંકલ્પ સાથે ચાલીએ છીએ ત્યારે છેવાડાના માનવી સુધી અને સમાજના દરેક વર્ગોને સાથે રાખી, ચાહે યુવા વર્ગ હોય, મહિલા વર્ગ હોય કે વૃદ્ધો હોય, એ માટેની તમામે તમામ સવલતોને આપણે ક્યાંક ને ક્યાંક પૂર્ણ કરવાનો જે અવસર અમને જનપ્રતિનિધિ તરીકે મળ્યો છે અને એ માટે થઈને અમે સતત પ્રયત્નશીલ છીએ.